હિરણ્યકશિપુની વાતને ઉઠાવતા કહે છે કે જેમ હિરણ્યકશિપુએ ભગવાનને ભજ્યા, ભગવાન એને એ રીતે મળ્યા છે. અંબાંબહે વધુ પુત્રા વીરમ માર્હત શોચિતુમ. માને કહે છે રડો છો શા માટે? એની વીર ગતિને લાંછન લાગે, રડાય નહીં. બોલે હું જે ગયો એને માટે નથી રડતી, તું જે જીવતો મુઓ છું ને તારું મૃત્યુ કોઈ બ્રાહ્મણના બાલકના શ્રાપથી ન થાય એટલે રડું છું. બોલે મારી ચિંતા ન કર. વનમાં ગયા, મંદરાચલ પર જઈ તપ કર્યું અને તપ કરી ભગવાનને પ્રસન્ન કર્યા. બ્રહ્માજી આવ્યા, જગાડતા કહે છે ઉત્તિષ્ઠ તિષ્ઠ ભદ્રંતે તપસ્સિદ્ધોસી કાશ્યપ વેદાહમ સમનુપ્રાપ્તો વ્રિયતામીપ્સિતો વર. મને જે જોઈએ તે આપશો? બોલે હા. પછી તો હિરણ્યકશિપુને કહેવું શું, જલસિંચન કરીને હાવ રાફડો બની ગયેલો એમાંથી જીવતો કર્યો અને હિરણ્યકશિપુ માગવાની શરૂઆત કરે છે. મહારાજ, યદિ દાસ્યસી અભિમતાન વરાન મે વરદોત્તમ ભૂતેભ્યસ્તદ્ વિસૃષ્ટેભ્યો મૃત્યુર્મા ભુન્મમ પ્રભો નાંતર્બહિર્દિવાનક્તમ મન્યસ્માદપી ચાયુધૈ ન ભૂમૌ નાંબરે મૃત્યુ ન નરૈ ન મૃગૈરપી વસુભિર્વા સુમદભિર્વા સુરાસુર મહોરગૈ પ્રતિદ્વંદ્વતામ યુદ્ધે ઐકપત્યમ ચ દેહિનામ. ન ઘરમાં મરું, ન બહાર મરું, ન અસ્ત્રથી મરું, ન શસ્ત્રથી મરું, ન પશુથી, ન મનુષ્યથી, ન દિવસે ન રાત્રે. વચ્ચે તો જગ્યા ખાલી રહી ને. ભગવાન કે એ કોણ પૂરશે? મારે જ પૂરવાની. હિરણ્યકશિપુના ત્રાસથી બધા જ ત્રસ્ત થયા, કારણ કે એને તો એમ કે હવે મને અમર પટ્ટો મળી ગયો, ત્રાસ આપવા લાગ્યો. સૂર્ય ચંદ્ર પણ એની સભામાં બેસે એ કે એમ કરે. બધા જ દઈ અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ આના ત્રાસમાંથી મુક્ત કરાવો. ભગવાન કે ચિંતા ન કરો, યદા દેવેશુ વેદેશુ ગોષુ વિપ્રેષુ સાધુષુ ધર્મે મયી ચ વિદવેશ સવા આશુ વિનશ્યતિ. જ્યારે જ્યારે પણ કોઈ આવી ઉદ્દંડતા કરે છે ત્યારે એનો વિનાશ નિશ્ચિત થાય છે. ઇન્દ્રને રોકે છે કે એના બાળકને છોડી દો, એને આવવા દો, એ જ તમારું મુક્તિનો કારક છે. અને ત્યાં તો પ્રહલાદજીનો જન્મ થયો છે, બધા જ રાજી રાજી થયા, ધરતી રાજી થઈ કે હાશ, હવે મારો મુક્તિનો કારક આવ્યો.
પ્રહલાદજી બ્રહ્મણ્યશીલ સંપન્ન સત્યસંધો જીતેન્દ્રિય આત્મવત સર્વભૂતાનામેક પ્રિય સુરુત્તમ. બ્રાહ્મણ ભક્ત શીલ સંપન્ન સત્યપરાયણ જીતેન્દ્રિય, પોતાનામાં બધાને અને બધાનામાં પોતાને જોવાની જેની દ્રષ્ટિ છે એવા શ્રી પ્રહલાદજી થયા. એકવાર પુત્ર આશ્રમમાંથી ભણીને આવે છે, પિતા એને પૂછે છે, બેટા ખોળામાં બેસાડી વાલ કરીને કેને કે તું શું ભણ્યો? અત્યારે તો ખબર હોય કે નહીં ખબર નહીં, પપ્પાને તો ખબર જ ન હોય, પણ મમ્મી ભણતી હોય છોકરાને જોડે જોડે, એટલે મમ્મીને ખબર હોય કે છોકરું કંઈ ભણે છે ને શું ભણે છે, કેવું ભણે છે, કેટલું ભણે છે. પપ્પાને તો કહેતા ડરે. વાલ કરતા પૂછ્યું તો કહે છે કે પિતાજી તમે ન પૂછો એમાં તમારું ભલું છે. બોલે કેમ? તો કે તમને ગમશે નહીં હું કહીશ તો. બોલે કહેતો ખરો. તત્સાધુ મન્યે સુરવર્ય દેહિનામ સદા સમુદ્વિગ્ન ધિયામ સદ્ગૃહાત હિત્વાત્મપાતમ
હિત્વાત્મપાતમ ગૃહમંદકૂપમ વનમ ગતો યદ હરિમાશ્રયેત.
હરિમાશ્રયેત. મોડે મોડે તો ઘેરથી વહુનો કાગળ આવે, બા જ્યારથી તીર્થયાત્રા કરવા ગયા છો ને ત્યારથી ઘરમાં એટલી શાંતિ લાગે છે. ગયા છો તો આવામાં ઉતાવળ કરતા એટલે ઘર ઘર કી કહાની લાગે. પૈસા ખૂટે તો કહેજો, મોકલી આપીશું. અને એમાંય જો એકાદ ધામમાં ભગવાન ગોદમાં બેસાડ દે તો એનાથી ઉત્તમ એકે. ગુરુપુત્રોને આદેશ કર્યો કે તમે એના ઉપર ધ્યાન રાખો કે શું ભણે છે શું નથી ભણતો, કોણ એને આવું બધું ભણાવી જાય. ફરી પાછું બોલાવીને પૂછ્યું, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. સંડામર્કને બોલાવીને પૂછ્યું તો કહે છે કે ન મત પ્રણીતો ન પરપ્રણીતો સૂતો વદત્યેશ તવેન્દ્ર શત્રુ. હે ઇન્દ્રના શત્રુ, આ તમારો પુત્ર જે બોલે છે તો ન મારું પ્રેરેલું છે ન બીજાનું પ્રેરેલું છે. નૈસર્ગિકીયમ મતિરસ્ય રાજન, નૈસર્ગિક છે.
પ્રહલાદજી કે મને કોણ શું શીખવાડવાનું હતું? મતિર્ન કૃષ્ણે પરતસ્વતો વા. હાથ પગે બીડી બંધન આવી ગયા. સખાઓને શીખવાડે છે, દ એટલે દયા, દ એટલે દમ અને દ એટલે દાન. હૃદયમાં આવેલી દયા સાચી ક્યારે? કે જ્યારે તમે તમારી ઇન્દ્રિયો ઉપર દમન કરો અને જે તમારી પાસે ખાવાના ચણા હતા એમાંથી એને આપો કે જેની પાસે નથી એને તમે પહેલાં આપો. ઘણું બધું ભણાવે છે, ઘણા બધા પ્રયોગો થયા. આખરે તપ તપતો થાંભલો બતાડી અને પૂછે છે કે તારો ભગવાન બધે છે તો મને આ થાંભલામાં કેમ નથી દેખાતો? ક્વાસૌ યદિ સ સર્વત્ર કસ્માત સ્તંભે ન દ્રશ્યતે. કેને તારો ભગવાન બધે છે તો આ થાંભલામાં મને કેમ નથી દેખાતો? અને પ્રહલાદજીએ જોયું ત્યાં તો કીડીઓ ફરતી દેખાઈ. ભગવાનની લીલા ઉપર પ્રસન્નતા વ્યક્ત કરવા લાગ્યા, હસતા હસતા થાંભલે ભેટવા લાગ્યા. જોઉં છું આજ તારો ભગવાન બધે છે તો તને કેમ બચાવે? અને જ્યાં ખડગ લઈ અને પ્રહાર કરવાને માટે જાય છે. એવં દુરુક્તૈર્મુહુરુર્દયન રુષા સૂતમ મહાભાગવતમ મહાસુરઃ ખડગમ પ્રગૃહ્યો પતિતો વરાસનાત સ્તંભમ તતાડાતિ બલમ સ્વમુષ્ટિના. પ્રહાર કરતાની સાથે થાંભલો ગડ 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 ગર્જના કરતા પ્રચંડ ધ્વનિ, પ્રચંડ તેજ આંખોને આંજવા લાગ્યું, કાન ફાડવા લાગ્યા, પૃથ્વી ડોલવા લાગી. અરે આ શું થઈ રહ્યું છે મારા ઘરની અંદર? હિરણ્યકશિપુ સહન નથી કરી શકતા, દૂર દૂર ખસવા લાગ્યા. અને ત્યાં તો સ્તંભ ફાટતાની સાથે અંદરથી દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું છે. સત્યમ વિધાતુમ નિજ ભૃત્યભાષિતમ વ્યાપ્તિમ ચ ભૂતેષ્વખિલેષુ ચાત્મનઃ
અદ્રશ્યતાત્યદ્ભુતરૂપમુદ્વહન સ્તંભે સભાય
સભાયામ ન મૃગં ન માનુષમ. નરહરિલાલ ભગવાન,
વાન કી જય,
નરહરિલાલ ભગવાન કી, નરહરિલાલ ભગવાન કી.
કી જય, કી જય.